અરે રો, અમારા હાહુ ને મારા હારા વાડીએ ગયા છે, હવે ક્યારે આવશે? મારે જાવું છે મારા બાન ઘરે આંટો ખાવા, હટ આવે તોય સારું. આમનું આવું ને આવું ખાતું હોય.
મારી મને ના પાડી કે તું ડોલ વાડીએ લઈ જામાં તોય ગુડી જાય છે. મને તો એમ થઈને પાડી દઉં.
પણ ડોલમાં હું છે તારે? ડોલમાં એ ડોલ નથી તું લાવી કે નથી Radha વહુ ધમેડામાં લાયા. એ આ ડોલ મેં મારા પૈસે લીધી છે.
તે તમારા પૈસા લીધી હોય તો વાડીએ ઈને ઈની માને શું કરવી હોય?
એ કામ હોય તો લઈ જાવ હોય, બક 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 ડોલ લઈ જા ને ફલાણું લઈ જા. એ Radha વહુને ટકમાં દીજે તું બોલી બોલીને.
એ તમે સાના મના મરો ને આમ.
મરો ને
તમારે બહુ વાલ આઘો થતો હશે કાંઈથી.
તે કેટલું શેઠું ભરવા જવાનું થાય છે.
અલી પણ મુય હું તેમ કહું કે હવે લગન કરી લેવાય, સાઠ વરાની હમણાં થઈ જશે, આમ નામ ગૌઢી થઈ જશે. તારા કેટલા પચીસ વરા તો થયા.
પણ મારી માં લગન તો મારે કરવા હે, એ પણ મુહૂર્તિયો ગમો જોઈને. એ થોડાક દી પેલા એક જોવા આવ્યો ને તા મહણિયો બાડો નીકળ્યો ને એક લંગડો નીકળ્યો. એ હારો જડવો જોઈને ને હારો મુઓ આવે ને તો કાયડો બિલાડા જેવો હોય એવો ગમે.
તારા કિસ્મત જ એવા હે. એ આમ જો મારા મામાનો છોકરો અસલ મજાનો હે, તને ગમે ને તો હું વાત કરીશ. આમ જો હીરો જેવો હે, હીરો જેવો.
હે તો વાત હકાલજે,
તો પણ તને ગમાડે તો ને,
એવું હે હીરો જેવો.
ગમાડે તેને મુય નોકરી કરે હે સરકારી. હાલે મોડું થાય છે મારે તાર વાટે જોઈને તો આજ મારે દૂધ વિનાની રહીશ નકર. હાલે મુય ઉતાવરી.
એ હાલો ને જટ તમે.
આય આય ગંગામાં, તમાર Radha વાડીએ હે ઘરે?
એ તારે રાધડીની શું પડા પૂછે? સાની માની વેતી થાને. મને બહુ મને બધી ખબર છે. તમે રાધડીને થોડુંક ભળે ને તો સાવ્યું ટાઈટ કરો છો.
હોય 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 હોય, લે તે સાવ્યું ટાઈટ કરી હી. એ અમે કોઈ દી સાવી ટાઈટ ન કરી રાધાની.
હા ઈ તો મને બધી ખબર છે. આમ તમે મરો ને નકર હવે તમારો વારો છે.
સાવ્યું નથી ટાઈટ કર્યું ત્યાં હાઉ ને નથી પડતું. એ તમે એક નંબરનું લુચ્ચું હો લુચ્ચું. એ હાઉ ને પડવા દો પડવા દો.
અરે બાપ રે, એ નાનજી દાદા, એમે કોઈ દી સાવ્યું ન માર્યો, અમાર મોઢા તમને સાવ્યું મારે એવા લાગે હે.
તાય આમ
હા તમારા મોઢા સામ્યું મારે એવા જ લાગે છે. આમ વેતી થાને સાની માની. આમ મરો ને શું તમે ઊભા છો?
હું મરો મરો.
બાપ રે, આમ તો જો કેવું તને કીધું. એ મને એવું કીધું હોય ને તો અહીંયા અહીંયા ભીંગડા કાઢ નાખું. ગૌતા હોય શું હતું?
પણ મારી માં મોટા છે ઈ તેવું કે હાયલા રાખી એવું કાંઈ ન હોય.
તું જેવી હોય એવી બેનપણીયું જ ન કરાય, લખણ ખોટી.
લે લે મારા કાળિયા, તું રોટલો ખાને ભલા માણા, તું આ ટાઢા ખાઈ જાતો ઓલી મને કઈક ઉના તો કરી દે. એક આ મારો કાર્યો અને એક આ મારી જેંગુડી, બેને એવા મારા દીકરા જેવા હાસવા હે તમને તો રબડા જેવા કરી નાખું. લે ખાઈ જા, ગયો ગા, ઓલી આવે ઈ પેલા. લે ને ઊંઘ તો ખાઈ લેવાય સાનું માનું. લેતરા તારા એક દી કોઈ દી ખૂટતા નથી મારે.
આ તમે ટાઢા રોટલા નાખી દીધા ઉના?
ટાઢા જ નહીં ખા.
એ તમારા ડોહા ઉના રોટલા છે. હે ભગવાન, તમારું મારે શું કરવું?
તે હું અહીંયા પડ્યા હતા, મેં કીધા ટાઢા જ છે, મેં કીધું ખબર છે ને, પછી કીધું તું આવીને ઉના કરીને એટલે ખાવી કીધું.
હવે તમને તમારી તો હું કંટાળી જાય, ઉના રોટલા ખવડાવી દે મને લોટે નતો હવે.
એ પણ તારે કહેવાય તો ખરું ને.
એ પણ ડોબા જેવા આમ રોટલો અડોતા ન ખબર પડે કેવા હે ટાઢા હે ઉના હે.
મેં કીધું હવે શું મારે કરવું? મેં કીધું ત્યાં હાંજુ ના યાદ તું મૂકીને જઈશો.
હાય, હવે દાણું દરાય આવો મરો.
લ્યો ઈ મારે જવું જોઈશે.
આને હાઢુડા ટાઢા ભાવતા ને તમને ખબર તો છે કેવો ખાય છે ઉના. જો કે એટલે એને નહીં સારું લાગે, હોબુ બગાડીને વિયો જો.
એને બહુ તું વઢમાં, એને હું મારા દીકરા જેવો રાખું, ખબર હે ને તને?
એ પણ એ તો કેટલો કહેવાય, ખબર પડે તમને કાંઈ?
હમ હમ હમ
આમ અહીંયા ના મરવું, આમ મરો હવે જાવ લઈ આવો ઘંટેથી વેસાતો લોટ આપે તો આજનો દી.
હવે ઉસીનો લાવવો જોઈએ, તારે કોઈ ઘંટી ભાન ઘીર નો ઉગાડી હોય.
પણ એટલી તો ખબર પડે પડે ન પડે.
સારું હાલ હું જાઉં છું.
સાથી ને આના ઘરમાં મારો પાનારો આયો, મને તો એમ કે હારો મુરત્યો જડશે.
એલા તું કાંગા બકડિયા લાઈને કામા ખોટા.
એટલે બાડો હો લાવું જ છું. પાવડો લેવા જાવ ને કીધું તા પાવડો નો લઈ જો, આ ખોબે ખોબે ક્યારે માર ભરવું.
આ મારા જ્યાં બાદશાહ જ્યાં કાંઈ એટલે બાદશાહ નહીં અને કઈક ધંધો હરખી રીતે બે કરો, નકરું બાંધવાનું જ કામ કરો છો.
એટલે ઉતાવળ રાખ ને.
એલા Shagno હજી બૈરાના કામ કરે.
એ મોહણિયાવ સીના તમે દાંત કાઢો હો, બૈરાના કામ હું નથી કરતો, પણ આ તો ઊનો રોટલો હે ને ગુજરાત મેં ખબર દીધો ને, એમાં જમના માન ઘરે સ્વાદ લોટ લેવા મારે જવું પડ્યું. સહી કીધું
એટલે તું ડબ્બો ઉપાડી લાવ્યો એટલે.
એ સગના, એ ખોટું અતારમાં નો બોલાય.
ખોટું ન ગેડા, મારે મારું કામ ન કરવું, ભૂખ્યું રહેવું કાંઈ ખરો બાકી લે.
અને હું કાલ પાણી ભરવા જાતો ખબર છે ને,
એલા મેં જોયો તો
ક્યાંક જવું.
ગોરો લઈને જાતો તો.
ગોરો હતો આ તો.
અરે એને નાનો માનો હાલો જાતો હંગરીન ગોળો.
હા
એ Radha બારી મરતો હા શા મરી. એ આ ડોલ તું કોને પૂછીને વાડીએ લઈ જતી હે? કાં લઈને વઈ જતી?
એ હાહુ પણ આ ડોલ શું ઘરે લઈને વી આયા? એ હું વાડીએ લઈ ગઈ હતી, અહીંયા પાણીની જરૂર પડે, પીવા પાણી ભરવાય કાંઈ નથી.
તે આયે હું અમારે પાણીની જરૂરિયાત નહીં પડતી હોય ને, અમે તો માણા જ નહીં હોય ને. આમ સાની માની તો હવે કાંઈ મારી વસ્તુ નહોતી ને તારા ભીંગડા ઉતરી વાળી તાર માએ આરામ દીધું ઈ કાનો લઈ જાય.
અરે અરે અરે, આ ડોશી તો ગઈઢી થઈ પણ આવીને આવી રહી. એ હાવ ટૂંકા જીવની મુઈસો તું તો તારું ને મારું કરવામાં ગઈઢી થઈ જાય. એ મરીશ ને ત્યાં તાર ઠાંઠની ભરતી જાય છે બધુંય.
એ સાની માની તું મૂંગી મને મારા સામે લવારો ન કરતી ને ભીંગડા ઉતરી વાળી તારા.
એ પણ ઢોલ હોયની ભાન રાખતી નથી. એ કાંઈક વારો કોકનો અવાજ એને એ ડોલ તે લઈ જાતે શું એમાં નવું કર્યું છે? પાણી પીવા લઈ જાય છે
તે અહીંયા આપણે પાણી જ નહીં પીવાનું ને, અહીંયા આવડું કમ તો ગોરો હે, ઘડીકમાં પાણી ખૂટી રહે, મારે આખો દી હારવાનું ને.
હારવાનું ને. અને આ નિહણી લઈ લેજે વાડીએ, હું મેળામાં ચડીને હેકતો.
ડોશી તો આવીને આવી રહી.
એ હાલ્યો ડોલ.
અરે અરે અરે, આમ તો જો આમાંય પાણી નથી. એ આમ મર પાણી ભરવા જઈ હાલ બે હાવું હાવું હાલો એ જઈને પાણી ભરી આવી. એ તું ડોલ લઈ લે હાલ.
એ હાહુ એ બીજા કામમાંથી અહીં નવરી થાવી જોઈએ ને, તમારે તો દેકારો કર્યા સિવાય કઈ ધંધો જ નથી.
હા તું બહુ નવરી નથી થતી, મને તારી ખબર છે.
એ ફરાકે આવજે, હું રીંગણાનું ભરથું બનાવું તા.
હમ. એ હાલ્યો મોરને ઝટ મરને પીવા પાણી ગોરામાં નો રહેવા દીધું તે તો.
અરે ર, તમે નકરા દેકારો જ કરતા હોય.
એ લાય આમ ડોલ ધોઈ વાળું.
એ લે લે મારી માં છેટી મારી આમ આવીને તરત લઈ લીધી નળી.
એ
ભરાવા દ્યો હજે
એ પણ હું ખાલી ધોઈ વાળું પછી ભરજે તું.
કે પછી થઈ ગયો. પેલા મારા ઘડા ભરાવા ગયો બે.
એ વાવ, એ આમથી તો મારા સામે બહુ લવારો કરે. એ હવે કઈક બોલે. હું એ પણ એ તું નરી લાય ને.
એ તમે તો બાજકડા છો, માં તમારા હાથીને બાજુ. એ પણ એલી બાજો માં.
ઉઈ માં, મારી માં મને માર્યું.
આમ સાની માની રે ને તું મને તું મારમાં નકર હું એક પાણે પાડી દઈશ હો તને.
આ તારી નડી પેલા માર ઘડા ભરાઈ જાય ને પછી જ નડી.
આમ મેટ ને નકર હું તને મારીશ હો હવે.
એ તમે મારું નામ લેતા રહ્યો, હું એટલી ભૂંડી હે ને વાત ન પૂછતા. આ ડોલમાં પૂરીને મારી નાખી થાય ને આયા આયા.
કે ભૂંડી હોય તો હું શું કરું? આમ છાની માની તું નરી લાય ને આને ચોરી વાળું.
એ માં, મારી માં, લે No, no, no.
એ એ હલવાઈ એ વાહ, એ નીકળતી નથી કાંઈ.
એ મારી માં,
અરે અરે, આ ડોલ હલવાઈ ગઈ, કાઢ તન બાપ.
અઈ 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 હાસ કર ના હલવાઈ જાય.
અરે અરે, આ તો નીકળતી નથી. હવે એ આ નહીં નીકળે તો મારે હાવ મરી જાય છે મૂંઝાઈને.
હવે એ માં હું તાથી ભટકી જાઉં, નકર માર ના મારી જાય છે.
એ મને મુજારો
એલી કાઢવા તો રે મારી માં. અરે અરે, આમ જો હાથ ભાગી ગઈ.
ઓય બાપા રે, એ આ તો નીકળતી જ નથી. એ આમ તો મારા હાવ મરી જાય છે. એ હઠ હું મારા હારાને અને એને બોલાઈ આવું એટલે છે ને આ ડોલ કાઢે, નકર આ મરી જાય છે. એ હાવ આઈને રીજો સાહેબ, બીજે નો જાતા.
આ બધા વી આયા, એ મને કોઈ કાઢો ના કરવું, મરી જાય છે.
એ હારા, એ હારા, એ હારા, હઠ બહાર આવો.
એ શું છું Radha બહુ, એ વાલ નથ માથે પડ્યો ને કોઈને.
એ વાલ માથે ન પડ્યો, એ મારા હાહુ રહ્યા ને એ એના માથામાં ડોલ હલવાઈ જાય. એ હઠ હાલો, નકર મૂંઝાઈને મરી જાય છે.
અરે અરે, એ નો હોય કરતી હોય, એ ઈમ સીમ કરતા પડ્યું.
નાખ નાખ, ઓલો પાવડો લેતો આય.
તું પણ કિંમત બે ઓછી ઉડાડ ને, આમ જો જ્યાં ના ભરી મેલ્યું મને નકરો એક ધારો છે.
એ બેરા, એ હાલો હઠ, એ નકર તમારી માં મરી જાય છે.
એ શું થયું પણ?
એ તારી માએ Shagno કર્યો, ડોલ કે છે હલવડ દીધી. હાલ હાલ.
એ હાલો હાલો.
એમાં એમાં કોક કાઢો મને, એ હું મરી જાય છે. ઓય બાપા, એ મને કોક કાઢો, એ નકર હું મરી જાય છે.
એ બટા માખી વજા કચરો ઉડશે.
હાલો હાલો હટ.
આ રાખડી શ્યાં જાવ હો? આ થોડા થોડા આમ તો શું બોલીએ નહીં. એ બેરા, એ બેરો,
એ પણ શું રાડે રાડ્યું નાખે, શું છે?
આમ જોતા બધા ધોળા જાય, શું હશે?
એ તું ઓળખતી નથી, પાકા જેટલા કઈક વેસાવા હારું આવ્યું છે ને એટલે કઈ આવડા લે નહીં, એટલે આપણને કે નહીં.
એ બેરા હાલો ને આપણે જાવી, કઈક વેસાવા આવ્યું હોય તો.
આ કાંઈ નથી લેવા, આમ થાન મેની ધંધો કરીને
એ પણ મરો ને થોડો ને કાંઈ કા કઈક હારું આવ્યું હોય તો અમારી માં કેવા ન રહી હોય.
હવે તું નો હોય એવા ખર્ચા કરાવીશ મને.
એ ધોળો Radha બહુ, એ મરી જાય છે મારી ડોશી.
મને કોક કાઢો.
એ હાલો હાલો, આમ જુઓ,
એ ડોહા, ડોહા તું આયો.
એ કાઢો બાપા. અંબો
કેદું નહીં બહુ, અરે પકોડી આવી હતી હલવાણી તય રે.
એ મહણિયા,
એ આમ તો જુઓ રેખલી, આ કેવી ડોલ હલવાડીને મુઈ છે.
નીકળતી જ નથી.
ઓય બાપ રે, અમને તેમ કે કઈક વેસાવા આવ્યું. એ ગંગામાં
એ જીવે છે, જીવે છે.
જીવે છે જોને.
એ કાંટો છોડ્યો
એ રો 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 એમ કરો માં, તમાર બાપ આ ડોશી મરી જશે, હરવા ગુડાવ.
પણ ખેંચો ને હરવે થોડું થોડું.
પણ તમે હું કહું, આ માણા આમાં હલવાનું નથી, કાંઈ ડોબું હલવાનું.
પણ લ્યો ને, આ શું મારા મોઢા અમુ.
આ ઘરે ગયો, ઘરે ગયો.
હવે હું કહું, હું તમને કહું એમ કઢાયા ને ડોલને કાપી જ નાખો.
એ તમાર હગું
એ ડોલ કાપો હું કપાઈ જાય છે.
એ ના ડોલ ના કાપતા રહ્યો ઘડીક કાઢી હોર રાડું ના પાડતા.
હરવે તું હો, હરવે ક્યાં છે?
એ બાપ રે,
હા લે, નીકળતી જ નથી ક્યારની.
અરે બા,
હુંય મથું.
હું કાઢું કે
કાઢો કાઢો.
એ નાનજી દાદા તમને ઉપાધિ કરો, તમને કાંઈ થઈ જાય.
એ જોજે ગોપલા, માથું નો ઉંમર લેતો સગનો.
અરે ર
આ મારથી નો નીકળે.
પણ આ આમ શું હલવાની, કેવી રીતે હલવાની?
એ આને સપલી બી બાજુ ને તે સપલી આ માથામાં પોરીને ભાગી જઈ.
અરે બાપ રે, એ નાનજી દાદા એ લેતો જરીક કઈક જોજે ઓ હરવો હરવો.
આમ
એ રેવા દે રેવા દે, તારથી નહીં નીકળે તું.
લગાડ દે
હરવે હરવે બધાય કાઢો એમ કરો.
એ બધાય ઝાલો ને.
નાનજી દાદા માં આમ ચાલો તો
તું અહીં જાય.
એ કરો બા.
લાગતું નથી ગંગામાં.
એ
ઓય બાપા, એ ડોહા, એ મને હમણે હું મરી જાત દાકા.
એ પણ બસ હવે આમ આમ થોડુંક હૈયું હેઠું રાખો.
લે પાણી પી થોડુંક.
બાપ રે, આવું બધાય કોઈ દી.
એ આવડા.
અલી રાધડી તું હારે હતી, તારે તો સમજાવાય ને જરીક મુય.
પણ એ કઈ મારું માનતું જ નથી, બે સોટી પડ્યું હામ હામી.
એ આ મારી માં મને મરી નાખશે કોક દી.
એ પણ હવે તો મરતા મરતા બસ્યા હો, હવે તો તમે બાજવાનું મૂકો.
એ હાથ તો હવે ઓલી સપલીને મારી જ નાખું ઘરે જાય, મને ડોલ હાલવાની નો જાય.
એ હાલો લઈ લો, ઘીરે લઈ લો આ ડોશી.
એ હવે ઘર ભેગી માર, ઘીરે માર, તું નો થાય પોહા.
આ બેડું કોનું પડ્યું રહ્યું?
એ એ ઓલી સપલા મૂકીને વહી જશે સંપલી.
ઈ ઓલી મારી.
લઈ લો, હાલો બાપુ હાલો.
આવા નવા ધંધા કરતી હોય બાજવાના નકરા.